હરીજી, આપણે તણે હવે ખેતર બાદ જાઉં.
હા, હવે હેડો.
હવે ખેતર બાદ આંટો મારતા આઈએ.
હમ.
હાલો. ખેતરમાં હા ભોંટ બોટ તો નહીં આવ્યો ને હરીજી? હે હરીજી, ભોંટ બોટ તો નહીં આવ્યો હોય ને?
હમ. ના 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 આવ્યા હજુ તો.
આ તો શું કહું કરે એટલે ભોંટ બોટ આજે ચકલા બકલા આવતા હોય.
ના આવે, ના આવે હજુ તો.
આ તો ગજબ થઈ ગયો. વાઘુજીને કહેવું પડશે કે એના માસીની વેટી ખોઈ ગઈ. એ વાઘુજી, શું કરો છો?
અલ્યા આખર થોડું આવ્યું ને.
એ તમારા માસીની વેટી ખોઈ ગઈ.
હે?
હા,
અલ્યા
તમારા માસીની હવે વેટી ખોઈ ગઈ, ગજબ થઈ ગયો.
પૂછી મારે ભુવા લગતા નહીં, પૂછી જોઈએ.
હા તે હાલો, ઉશીમાના ભુવા જોડે જઈએ હરી વાઘુજી. ઉશીમાના ભુવા જોડે તો માનતા લે વાઘુજી તમે હો. હા તે હાલો.
અલ્યા પણ અ ભુવાજી,
એ ભુવાજી, શું થયું?
એટલે બોલો તણ બોલો.
એક બાધા લેવી હતી.
ઉભો રહો. અત્યારે અપશકન કરતા નહીં હો, પછી હું ભમાયાવાળી કરીશ જો તમને કહું હું. હા શું આ બોલો હાલો, મારે હજુ બાધા પૂરી કરવા જવાનું.
આ એક બાધા લેવી હતી.
બોલે ને તાણે,
હવે એ તો ચોક નહીં પણ બાધા લેવી છે એક.
તે બોલે ને તાણે ચી બાધા લેવી તો મને કહો તમે.
અલ્યા માર માસીની વેંતી ખોવા જઈ, લાખ રૂપિયાની બનાવી હતી.
ના હોય થોડું ખમું રીત બોલો તમે, આવું જૂઠું જૂઠું ના બોલે ભડો તમને ખબર.
એટલે હા ચોકો ભૂપતજીને પૂછી જોવા.
વેટી ખોઈ ગઈ એમના માસીની, લાખની કરાવી લીધી.
હા તો હાલો તાણે અત્યારે જ વાત મારીએ.
હા તે હાલો, વાઘુજીના ઘરે હાલો.
હાલો હાલો હાલો. હા હું ઉસી માતા બોલું ભાઈ. પેલા તમારે પેલા બધા ભાઈઓને બોલાવવા પડશે, તાણે બધું કામ થશે.
ભુવાજી પડતા નહીં. આ માં ઉશીમાં ભાઈઓને બોલાવીએ એમ.
બોલાવો.
આ તમે બધું શું કર્યું? એ આવો ફૂમતાજી, આવો.
એ આવો આવો, બેહો બેહો બેહો. તાણે આ વેચી પડી ગઈ ને
હા,
વેણ પડવો પડે હો ભાઈ, તમને કહું હું. જો હે વેણ વેણ છે.
છે.
અરે ભાઈ તમારી વેટી આવી, હું એવી ઓછી માતા બોલું.
હા
હા તમારી વેટી લાવી હે માતા ઉશી, બોલો.
ભુવાજી, આપણે ચાલુ રાખો.
તમે હજુ દશી થશો.
ચમ?
એવી ઉશી માતા બોલે ભાઈ.
ચમ અમે દસી થઈએ ભુવાજી?
તો દેખાતું નહીં.
અરે ઘરે તમે તાર ચીવી પીવો હો, આ જીમડી પી લો ને.
હરીજી જે મળે પી લો આવતા.
ચામાંય ઠકાણો નહીં, પછી દશી ના થાય તો આ શું થાય?
સાચી વાત છે.
લે ભા, હલકી બી લો.
ભુવાજી, તમે આ જે વાત કરવાની કરો, બીજી બીજી વાત કરે, હજુ મારો ભેંસ દોવા જવાની. હાલો.
લે તમે ભેંસું પછી દોજો. લે તમે પેલા મારી વાત માનજો, નકર તમે વધારે દશી થાઓ.
લે ભુવાજી,
જો
બોલો.
આ તો ઠેઠના એવા જ હતા, અમારા કોઈ ઊભા જ નહીં રહેતા રે.
ખતરનાક છે.
ફૂમતો ને
તમારા જબર નહીં ઊભા રહેતા બધા. તમે હે જેવા પૈસા આવીને ઊભા રહે. તમે અત્યારમાં મગજ ના ખાતા, જે કરવાનું એ કરો ને.
સારું ભુવાજી, ચાલુ રાખો, બંધ થો.
એ હરીજી, હું ચારનો આવ્યો, ચારનો દાણા જોઉં, પણ હજુ વાઘજીના ઘરને મેં ચા નહીં ભારી હો.
હવ નહીં પીધી હજુ?
નહીં પીધી.
એટલે આટલું ચા તો મંગાવો.
આ ભાવ જા ચાલે તાજી.
હવ હાલ આવું બનાવવી પડશે.
લાવડા કાકા નહીં કહેતા રે.
બનાય. અરે હું ઉશી મને માનતા નહીં, તમે દશી થાઓ દશી.
લઈને જવાનું પેલા નહીં.
ભુવાજીની વાત સાચી હે.
લે ભુવાજી, અમે તો માનીએ જ છીએ ઉસી માને તો અત્યારે તમને આ લાયા હો ને અમે.
તમે જબરા માનો એ મને બધી ખબર હો ભાઈ. તમે એવું ના ઠાકતા કે અમે ઉલા
મારો ચા મંગાવ.
ચા મંગાવો તમે.
લા ભાવ, ચાય લાવજો ને.
હા કાકા. હા લાવો.
એ પાસ કર.
હા
ચલાવો પાટે કામે
ચમ ભૈયા ભેગા કરવાનું જો.
કામ વાહ.
હોય કાકાજી આવો. આ બા તું છે ને ઘરે બે કરે ચા પાણી કરવા પડે, કરાવવા પડે.
લે ચા પાણી ની પડી તો ચા પાણી.
લે આને ચા પાણી હા ભુવાજી.
એ આવો આવો.
એ બસ છે માતા.
ઉશી
હા
આઈ ઉસી માતા આઈ હો.
હા ભાઈ, હું ઉશી માતા બોલું લ્યા.
હાચું
તમને કહું,
હાચું હાચું,
તમે ઉશી માતાને માનજો પા.
માનીએ છીએ માં.
માનીએ છીએ ને તો તમને આ ભુવાજી લાવ્યો ને અમે.
લ્યો કાકા, ચા એમ કહેવાનું આને એમ બોલો.
માનો છો એમ ને?
ચા ઉલાને પેલા આલવાનું.
હોવે.
જો લ્યો કાકા ચા એમ કરીને ઉલાને પેલા આલવાનું.
લો કાકા ત્યાં.
અભા ચાલ આવી ગઈ ભુવાજી ના પેલા.
ઉપરજી ના વિસાટ કે ભુવાજી.
આ વેણ પડ્યો.
છે ભુવાજી.
લાવો તો દર્દી નહીં.
માર બેટું જબર કરીએ અમને તો પેલા ભુવાજીને ચાલતા નહીં ને અમને આલે. લે વાઘુજી, પછી તમે દસી ના થાવ તો શું થાવ યાર?
હા. ચમ?
પેલા ભુવાજીને ચાલતા નહીં, બીજા બીજા ના આલો તમે ચાલ.
હા, એ ભામાજી, પેલા ભુવાજી ચાલવાની હતી કે ભૂપતજીને?
હા, જો એને નામ કોમેડી કરી કહેવાય.
રામ.
હવે આગળ વેણ આપે તો હું વેટી બતાવું. લે વાઘુજી, હું તમને કહું વેણ આલશે.
રાખો રે.
જો આ વેણ પડે, જુઓ. દાણા તો ઘણા પડશે પણ વેણ હારો આવશે. વાઘઈ વેણ છે. વેણ પડવો પડે ભાઈ. નયા નાયા વગર નહીં આવે ને કે વેણ છે, વેણ છે.
નહીં ના બધા.
ઉવે ભાઈ, આ તો વેણ છે, વેણ વેણ તો.
એ છે વેણ.
અરે ભાઈ, તમારે વેઠી આવી જી?
હા. હવે.
એ મારી ઉશીમાં લાવી.
ના હોય.
હા, એટલે કહું. અને વાઘેના ઘરે ચારનો આવ્યો. ભૂપતજી, આ વેણ પડે જુઓ છો પેલા.
પડી ગયો વાઘુજી.
પડ્યો ને?
હા.
વાઘુજી,
હા.
હું તમારા હાથમાં વેઠી કાઢું તો?
અને ના નીકળી તો?
ના નીકળી તો આમ ને.
હમ. મેટી તો જોરદાર હે. માસે નાલવાનો જીવ તો થાતો નહીં, પણ મારો માસે જ છે ને આ લીધું.
મારું RJ king, હા.